ચક્ષુદાન કરાય છે, એમાં તમામ લોકોને રોશની મળે એવી જ આંખો હતી. અમે લોકોને પ્રોસેસ કરીએ છીએ, પણ આ એ જ વસ્તુ તમને સમજાવવા આવ્યો છું કે ચક્ષુદાન માટે 0થી માંડીને 100 વર્ષની ઉંમર હોય, 90ની, 80ની હોય તો ચક્ષુદાન થઈ શકે. બીજું કે મર્યા પછી 4થી 6 કલાકમાં લઈ શકાવાય. બીજું કે કોઈ પણ ડૉક્ટર હોય, અત્યારે હું છું, બરાબર, કે ડૉક્ટર SK Solanki, ઉંમર 42, આટલા વર્ષે હૃદય બંધ થવાથી જો એક્સપાયર થઈ ગયા, એવા કોઈ પણ ડૉક્ટર લખીને આપે તો એ સર્ટિફિકેટ જોઈએ ને એની ઝેરોક્ષ કોપી જોઈએ. અને આના અંદર ઠીક છે કે તમે રજિસ્ટ્રેશન કરો, નામ લખાવો, એ વાત અલગ છે, પણ આમાં કોઈ એવી ફોર્મ્યુલા નથી કે તમે ભાઈ રજિસ્ટ્રેશન કર્યું હોય તો જ ચક્ષુદાન થાય, રજિસ્ટ્રેશન ના કર્યું હોય તો પણ ચક્ષુદાન થાય. એના માટેનો નંબર મારો હોય છે 9925044932. હવે બીજી વાત સમજાઈએ કે ઘણા લોકોને એવી એમની માનસિકતા છે કે ભાઈ આપણે ચક્ષુદાન કરીશું તો આપણા પછીના જે વંશજો છે એ બધા આંધળા જન્મશે, પણ આવું કશું હોતું નથી. બીજું કે આપણે ચક્ષુદાન કરીએ ત્યારે ચક્ષુ લઈએ તો એ વખતે આપણે આંખો પ્રોપર બંધ કરી દઈએ છીએ, એક સર્જરી કરીને આંખો લઈને એ આંખોને ખુલ્લી રાખવામાં આવતી નથી કે કોઈ પણ પ્રકારના ખાડા દેખાતા નથી. એમાંથી આપણે બ્લડ રહે છે એને પણ આપણે ચેકઅપ કરાવીએ છીએ. અને જો એ બ્લડમાં કોઈ પણ પ્રકારનો ઝેરી ચેપી રોગ ન આવે તો એ આ ઉપયોગમાં આવે છે. અને એક વ્યક્તિના ચક્ષુદાનથી બે લોકોને રોશની મળે છે. એનામાં મોટા ભાગના એવું હોય કે કોઈને બે આંખ છે ને એમાં એક જ આંખ એની કામ કરે છે, તો એવા લોકોને પ્રાયોરિટી આપીએ છીએ કે ભાઈ એને પહેલાં ઓપરેશન કરીએ. જેટલા પણ લોકોને આજે આપણે ઓપરેશન કરીને ઊભા કર્યા છે એ લોકોને આપણે વર્ષમાં એકવાર બોલાવીએ છીએ, જે લોકોએ ચક્ષુદાન કર્યું છે અને જે લોકોને આપણે ચક્ષુદાન ને એમને ઓપરેશન કરેલું છે. આવા લોકો 20-20, 25-25, 30-30 વર્ષ પછી ઓપરેશન થાય છે અને એ લોકો તમે જોશો તો એ લોકો રડે છે કે અમે બધે ફરીને આવ્યા પણ વડુવાળાના અંદર જ આવીને અમને રોશની મળી. તો આ કાર્ય તો તમારા જેવા લોકોના લીધે થાય છે. હું તો નોકરી કરું છું, રૂપેશભાઈ સેવા કરે છે, પણ તમે લોકો જ્યારે તમારે આવી જાગૃતિ તમારા અંદર આવે કે ભાઈ એક વ્યક્તિના ચક્ષુદાનથી બે લોકોને રોશની મળે છે, તો એ ચક્ષુદાન તમે કરો છો એની દુઆ તમને મળે છે. અને બીજું કે જે લોકોને રોશની મળે છે એ લોકોને એટલો આનંદ ખુશી થાય છે કે ભાઈ અમને રોશની.